નોતારા કરી મૂક્યા. મારે આત્મહત્યા કરવાનું કારણ એ જ છે બસ. નૈના અનુ ઝાલા મેન માસ્ટર માઇન્ડ તથા નૈના ભરત ઝાલા તથા ભરત ઝાલા તથા અનુ ઝાલા ચારેયની એવી સજા થવી જોઈએ કે મારા મોતના જિમ્મેદારી ચાર જ છે. બસ હું એ જ માગું છું, વરાછા પોલીસ સ્ટેશન પાસે ન્યાય, મારી ફરિયાદ થવી જોઈએ ને.
સુરતના વરાછા ખાતે રહેતા અને રેસ્ટોરન્ટ ચલાવતા યુવાનને HONEYTRAPમાં ફસાવી લાખો પડાવ્યા હોવાના આક્ષેપ સાથે આપઘાત પહેલા હોટેલ માલિકે વિડીયો બનાવ્યો હોય આ મામલે મૃતકની પત્નીએ ન્યાયની માંગ કરી છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા યોગેશ જાવિયા રેસ્ટોરન્ટ ચલાવે છે અને તેઓની રેસ્ટોરન્ટમાં કામ કરતી પરિણીત મહિલા સાથે યોગેશભાઈની આંખ મળી જતા બંને ભાગી ગયા હતા. જોકે 5 દિવસ બાદ તે પરિણીત મહિલા તો આવી ગઈ, પરંતુ યોગેશભાઈ ન આવ્યા હતા અને અચાનક યોગેશભાઈએ એક વિડીયો બનાવ્યો હતો અને પોતાની પાસે જેઠાણી 5 લાખ માંગી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું અને HONEYTRAPમાં ફસાવ્યો હોવાનો આક્ષેપ કરી યોગેશ જાવિયાએ તાપી નદીમાં કૂદી આપઘાત કર્યો હતો, જેને લઈ મૃતકની પત્નીએ હાલ તો ન્યાયની માંગ કરી છે. ત્યારે જોવું એ રહ્યું કે વિડીયોને લઈ આ મામલે પોલીસ શું તપાસ કરે છે.
મારા હસબન્ડ રેસ્ટોરન્ટ ચલાવે છે અને એમને અહીંયા નોકરી કરતી એક બાઈ સાથે ભાગી ગયા હતા. બે બેન 5 દિવસ પછી આવી ગયા, પણ એમની જેઠાણી એમને ફોન કરીને બ્લેકમેલ કરતી હતી કે મને 5 લાખ રૂપિયા નહીં આપે ને તો તને અમે મારી નાખશું, નકર અમે તારી દુકાને આવીને તોડફોડ કરશું. એ બીકના કારણે આ ભાઈ પાછા ઘરે આવ્યા નથી. અને મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો મને એમ કે આ બાબતે કોઈ ફરિયાદ નહીં હોય, એમને મારી એફઆઈઆર નહીં લખી અને એમ કહે છે કે કામરેજ જાઓ, અને કામરેજ જાઉં તો મને પાછા વરાછા મોકલાવે. એમ કરીને મારી કોઈએ ફરિયાદ નથી લખી. અને મારા 2 દિવસ પહેલાં એમણે મારા જીજાજીને વિડીયો મોકલો છે કે હું સુસાઇડ કરું છું. હવે એમણે સુસાઇડનો વિડીયો, અમે 100 નંબર ઉપર કોલ કર્યો, 100 નંબર ઉપર પોલીસ આવી, એમ કહે કે તમે એમને સુસાઇડ કરતા જોયા છે? તો અમે ના પાડી. તો એમણે કીધું કે એ તો સુસાઇડ નહીં કર્યો હોય એમ કરીને એ લોકો જતા રહ્યા. અને અમે પણ પોલીસ સ્ટેશન નહીં ગયા. અમે લોકો અહીંયા અમને કોઈ ફરિયાદ નહીં લખી કે મોબાઈલની લોકેશન ગોધરા બતાવે છે, પણ ગોધરા અમારી હદમાં નથી આવતું. આજે સવારે મને કામરેજ પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો કે તમે અહીંયા ઉત્તરાયણથી ફોન આવ્યો છે, અહીંયા તમે લાશ મળી છે તો તમે અહીંયા જાઓ. એટલે અમે અહીંયા આવ્યા છે.
કઈ જગ્યાએથી લાશ મળી?
ઉત્તરાયણથી, ઉત્તરાયણ તાપીથી.
હવે શું માંગ છે આપણી?
મારી એ માંગ છે કે જે એના મોતના જિમ્મેદાર છે એમને સજા મળવી જ જોઈએ. અને બધા જે પોલીસ અધિકારી છે ને એ લોકોએ પણ અમને આમથી આમ ધક્કા ખવડાવ્યા છે, એ લોકોના પ્રતિ બી કોઈ કાર્યવાહી થવી જરૂરી છે અત્યારે.
મારું નામ યોગેશ છે. મને નૈના અનુ ઝાલા, નૈના ભરત ઝાલા મને HONEYTRAPમાં ફસાવ્યા. મારી હોટલે નૈના ભરત ઝાલા કામ કરતી હતી, એની જેઠાણી નૈના અનુ ઝાલા મેન માસ્ટર માઇન્ડ એ મને HONEYTRAPમાં ફસાવેલા અને મને નૈના ભરત ઝાલા ભગાડીને લઈ ગઈ અને 4-5 દિવસ પછી પાછા આવતા રહ્યા. મને કે ચાલો હવે જવું છે એમ કરીને પછી આવ્યા એટલે નૈના અનુ ઝાલા મારી પાસે 5 લાખ રૂપિયા માગણી કરી અને નહીં તો તને મારી નાખીશ કે તારી દુકાનમાં તોડફોડ કરીશ એવી મને ધમકીઓ બધી આપી. અને મને મજબૂર કરી મૂક્યો કે પૈસા આપ, ગમે એમ કરીને મને મારી પાસે પૈસા બી પડાવી લીધા અને હજી પૈસા એ કે 5 લાખ રૂપિયા આપ, નકર તને મારી નાખીશ, એવી બધી ધમકીઓ આપી મને. તારી દુકાન બંધ કરાવી દઈશ એવી બધી ધમકીઓ આપી. મારા છોકરાને અને બૈરીને બી નોંધારા કરી મૂક્યા. મારે આત્મહત્યા કરવાનું કારણ એ જ છે બસ. નૈના અનુ ઝાલા મેન માસ્ટર માઇન્ડ તથા નૈના ભરત ઝાલા તથા ભરત ઝાલા તથા અનુ ઝાલા, ચારેયની એવી સજા થવી જોઈએ કે મારા મોતના જિમ્મેદારી ચાર જ છે. બસ હું એ જ માગું છું, વરાછા પોલીસ સ્ટેશન પાસે ન્યાય, મારી ફરિયાદ થવી જોઈએ ને મારી દુકાનને વરાછા પોલીસ સ્ટેશનમાં જ આવેલી છે અને આ ચારે ચાર જિમ્મેદાર છે, એને બરાબરની સજા થવી જોઈએ. નૈના અનુ ઝાલા, નૈના ભરત ઝાલા તથા ભરત ઝાલા તથા અનુ ઝાલા, ચારે ચાર મારા મોતના જિમ્મેદાર છે. હું આત્મહત્યા કરી રહ્યો છું. મારા બૈરી છોકરાને હું નોંધારા મૂકી રહ્યો છું એની વાહે. આ મારી જિંદગી બરબાદ કરી મૂકી છે એની. મારી ઉપર કરજો હતો, પણ મેં કરજો ભર્યે જતો હતો. કરજો મારી ઉપર મેં મારા શાળાને આપેલા હતા પૈસા, પણ મારો શાળો મરી ગયો, પણ એના પૈસા બી હું દર મહિને ભર્યે જતો હતો. લોકોના વ્યાજના બી ભર્યે જતો હતો અને મેં બેંકમાંથી મારા શાળાને આપેલા એ બી હું ભર્યે જતો હતો. બરાબર, મેં પૈસા હું મર્યો ત્યાં સુધી મેં બેંકના હપ્તા ભરેલા જ છે. જ્યાં લગી ભાગ્યો ત્યાં સુધીના મેં 11મા મહિના સુધીના બધાય ભરેલા, મેં રેગ્યુલર ભરેલું બધાયનું વ્યાજથી માંડીને બધું. આ ભાગ્યા પછી મારું બધું અર્થતંત્ર વીખી નાખ્યું. મને ધમકીઓ મારી તો મારે શું કરવું મારે ખબર નહોતી પડતી. છેલ્લી મારી પાસે આ જ હથિયાર હતો. મારે બૈરી છોકરાને હું મોઢું બતાવવું, ક્યાં હું મોઢું બતાવવું? છેલ્લો મારો આ જ હતો. હવે મરવાનો ઈરાદો કર્યો પડ્યો મારે આ લોકોની ચારેયની વાહે. તો એ ચારેયને બરાબરની સજા મળવી જોઈએ એ હું આ વરાછા પોલીસ સ્ટેશન આભાર માનું છું. બસ નમ્ર વિનંતી એટલી મારી. જય હિન્દ.